લખતર વિરમગામ હાઈવે પર સર્જાયો અકસ્માત, એકનું મોત. થોરીના દંપતીને અજાણ્યા બાઇક ચાલક દ્વારા પાછળથી ટક્કર લાગતા દંપતી થયું ખંડિત. પતિ પત્ની વિઠ્ઠલગઢ ગામ ખાતે ધાર્મિક કાર્ય માટે આવ્યા હતા. થોરી ગામના દંપતી ધાર્મિક કાર્ય પૂરું કરી પોતાના વતન તરફ જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહન બાઇક ચાલક દ્વારા પાછળથી ટક્કર લાગતા પતિ પત્નીમાં પત્નીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું થયું મોત. પતિને ઈજા પહોંચતા સારવાર અર્થે વિરમગામ હોસ્પિટલ ખાતે એકસો આઠ માફક ખસેડવામાં આવ્યા. અકસ્માતની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લખતર વિરમગામ હાઈવે પર ઘણા સમયથી અકસ્માતોના બનાવ સામે આવી રહ્યા છે, ત્યારે આજ ફરી એક બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા એક મહિલાનું મોત થયું હતું. લખતર વિરમગામ હાઈવે પર આવેલ બાબાજીપરા અને વિઠ્ઠલગઢ વચ્ચે વિઠલાપરા વચ્ચે બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો સર્જાતા બાઇક સવારમાં એક મહિલાનું મોત થયું હતું. વિરમગામ તાલુકાના નાની થોરી ગામના વતની રાજુભાઈ અઘારા તથા તેમના પત્ની સોનલબેન અઘારા વિઠ્ઠલગઢ ગામે ધાર્મિક કામ અર્થે આવેલ હતા, ત્યારે પરત પોતાના વતન નાની થોરી તરફ જઈ રહ્યા હતા, ત્યારે બાઇક ચાલકને લઘુશંકા લાગતા બાઇક રોડની સાઈડમાં ઊભું રાખતા પાછળથી બેફામ આવી રહેલ અન્ય બાઇક ચાલક દ્વારા ટક્કર મારતા પત્નીને પતિ પત્ની બાઇક સાથે રોડ ઉપર પટકાયા હતા, જેમાં પતિ અને પત્નીમાં પત્નીનું સોનલબેન ને માથાના અને પગના ભાગે ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પતિને એકસો આઠ મારફત વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં ટક્કર મારનાર અજાણ્યા બાઇક ચાલકને પણ ઈજા પહોંચતા ખાનગી વાહન મારફત લખતર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જે મૃતક મહિલા સોનલબેન રાજુભાઈ અઘારા ઉંમર વર્ષ ત્રીસ અને ઈજાગ્રસ્ત રાજુભાઈ ધીરુભાઈ અઘારા ગામ નાની થોરી, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદના પરિવારને જાણ થતાં પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. મૃતકને સંતાનમાં કોઈ સંતાન ન હતું ને લગ્નને છ વર્ષ થયા હતા. ઘટનાની જાણ લખતર પોલીસને થતાં Lakhtar police head constable Dilipbhai Ajana, constable Aniketsinh Sisodiya, constable Jaydeepbhai Sindhav ઘટના સ્થળે પહોંચ્યા હતા અને અકસ્માતને લઈ હાઈવે ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો, જે પોલીસ દ્વારા લખતર પોલીસ દ્વારા ટ્રાફિક જામને હળવો કરી હાઈવે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો.
મૃતક મહિલાની લાશ કબજો લઈ મેળવી લખતર પોલીસ દ્વારા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી.